પચીસ, છવ્વીસ અને સત્યાવીસ ડિસેમ્બર દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોની અંદર ઝાપટા પડવાની શક્યતાઓ વધારે છે. એનું મેઇન કારણ છે કે અત્યારે ઉત્તર ભારતના પહાડી પ્રદેશો ઉપરથી ડબલ્યુડી એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ પસાર થઈ રહ્યું છે. ખૂબ ખૂબ મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે અને દક્ષિણ ભારત ઉપર અત્યારે જે ઈશાનના ચોમાસાનો પ્રભાવ છે અને ઈશાનના ચોમાસાને કારણે ત્યાં પણ મજબૂત એક વરસાદી સિસ્ટમ પસાર થઈ રહી છે. એ બંને પરિબળોને કારણે મધ્ય ઉત્તર રાજસ્થાન ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે અને એ સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર માવઠાના વરસાદની શક્યતાઓ છે. ખાસ કરીને બાવીસ ડિસેમ્બરથી ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર વાદળછાયું વાતાવરણ થવાનું ચાલુ થઈ જશે. વાદળોથી છે ગુજરાત ઘેરાઈ જશે અને આ ધીમે ધીમે વાદળો ઘેરાતા જશે એટલે પચીસ, છવ્વીસ અને સત્યાવીસ ડિસેમ્બર એ ત્રણ દિવસ એવા હશે કે એમાં રાજ્યના અનેક જિલ્લામાં માવઠાના વરસાદ પડે તેવી શક્યતાઓ છે. જેમાં સૌથી વધારે તીવ્રતાની આશંકા છે એ છે રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તારો, જેમાં સાબરકાંઠા, બનાસકાંઠા અને અરવલ્લી જેવા વિસ્તારો છે તેમાં માવઠાની તીવ્રતા વધારે રહેશે. આમ જોવા જઈએ તો જે ઉત્તર ગુજરાતના તમામ ભાગો છે, જેમાં મહેસાણા હોય, પાટણ હોય, સાબરકાંઠા હોય કે બનાસકાંઠા હોય, ચારે ચાર જિલ્લાની અંદર માવઠાના વરસાદો થાય તેવી શક્યતાઓ છે. અરવલ્લી, મહીસાગર, દાહોદ અને ગોધરા આ જિલ્લા છે એમાં પણ હળવાથી સામાન્ય અને અમુક જગ્યાએ ભારે ઝાપટાઓ પડે તેવી શક્યતાઓ માની રહ્યા છે. ગાંધીનગર, અમદાવાદની અંદર બહુ ભારે ઝાપટા પડે તેવી શક્યતાઓ નથી, પણ છૂટાછવાયા ઝાપટાઓ અને છાટાછૂટી ચાલુ રહે તેવી શક્યતાઓ માનીને ચાલવાનું છે. એ સાથે દક્ષિણ ગુજરાતની વાત કરવા જઈએ તો દક્ષિણ ગુજરાતની અંદર વલસાડ, ડાંગ અને નવસારી આસપાસના અનેક વિસ્તારો એવા હશે કે ત્યાં હળવાથી સામાન્ય વરસાદી ઝાપટાઓ પડે તેવી શક્યતાઓ છે. અને આ તમામ પ્રક્રિયાઓ છે એ પચીસ, છવ્વીસ અને સત્યાવીસ ડિસેમ્બર દરમિયાન થાય તેવી શક્યતાઓ છે. એવી જ રીતે સૌરાષ્ટ્ર કચ્છમાં કચ્છમાં જોવા જઈએ તો ઓલરેડી કચ્છ છે એ પાંચ છ દિવસ માટે વાદળોથી ઘેરાયેલું રહેશે. કચ્છની અંદર કોઈ ભારે ઝાપટાઓની શક્યતાઓ નથી, પણ ચોક્કસથી વાત છે કે કચ્છના પણ છૂટાછવાયા વિસ્તારની અંદર હળવા સામાન્ય ઝાપટાઓ પડે તેવી શક્યતા અત્યારે અમે માની રહ્યા છીએ. સૌરાષ્ટ્રના તમામ ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ થશે, પણ સૌરાષ્ટ્રની અંદર બોટાદ અને ભાવનગર એ સાથે અમરેલી જિલ્લાના અમુક વિસ્તારો છે કે ત્યાં હળવા સામાન્ય અને અમુક જગ્યાએ મધ્યમ ઝાપટાઓ પડે તેવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્રના બોટાદ, ભાવનગર અને અમરેલીને બાદ કરતા બીજા વિસ્તારો છે તેમાં માવઠાની શક્યતાઓ ઓછી છે, પણ એક વધારે પડતા ઘાટા વાદળ થશે એને કારણે કોઈ કોઈ જગ્યાએ છૂટાછવાયા અમુક જગ્યાએ છાટાછૂટી થાય એ અપવાદરૂપ રહેશે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો આમ તો ઉત્તર ગુજરાતને આની અસર વધારે થશે. ઉત્તર ગુજરાત અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારના જે વિસ્તારો છે, જે જિલ્લાઓ છે એને આ માવઠાની તીવ્રતા વધારે અનુભવાય તેવી શક્યતાઓ છે. બાકીના વિસ્તારોની અંદર હળવા સામાન્ય માવઠા જોવા મળશે. એટલે ખાસ કરીને આવનારા દિવસમાં એટલે કે પચીસ, છવ્વીસ અને સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન રાજ્યના મોટાભાગના વિસ્તારોની અંદર માવઠાની શક્યતાઓ છે. રાજસ્થાન ઉપરથી સાયક્લોનિક સર્ક્યુલેશન પસાર થઈ રહ્યું છે, જેને કારણે આ માવઠું થાય તેવી શક્યતાઓ છે, જેની દરેક મિત્રો.